આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ વહાલા શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે જય જિનેન્દ્ર. સુરભીબેન,
જય જિનેન્દ્ર.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં.
સુરભીબેન, આજે છે પર્યુષણ પર્વનો પ્રથમ દિવસ.
યસ,
એટલે આજે આપણા શ્રોતાઓને થયું હશે કે આ લોકોએ આવું કેમ કર્યું, પણ આપણે કહી દઈએ કે ભાઈ આજે પર્યુષણ પર્વનો પહેલો દિવસ છે અને આજથી દરેક જૈન ધર્મની અંદર દરેક જેટલા પણ ભાઈ બહેનો છે તે બહુ જ ભક્તિભાવપૂર્વક આ પર્યુષણ પર્વ ઉજવતા હોય છે.
બહુ જ સાચી વાત છે.
અને આપ પણ દેરાસર જઈ આવ્યા હશો?
યસ, સવારના દેરાસર જઈ આવી, વ્યાખ્યાન જઈ આવી, પૂજા કરી આવી. પર્યુષણના આ 8 દિવસ છે ને એ દરેકે દરેક જૈન માત્ર માટે ખૂબ જ મહત્વના દિવસો છે. આખું વરસ કંઈ પણ ન કર્યું હોય, ક્યારે પણ દેરાસર જવાનું ભૂલી જતા હોય કે ન પણ જતા હોય અથવા તો ગુરુવાણી ન સાંભળતા હોય, એ પણ આ 8 દિવસ તો એનું સમગ્ર ધ્યાન અને સમગ્ર લક્ષ્ય ભગવાનમય એટલે આત્મામય હોય છે.
જી જી. પણ સુરભીબેન, આ પર્યુષણ પર્વની શરૂઆત થઈ એ વાત તો સાચી, પણ આ પર્યુષણ પર્વ કે શા માટે આપણે 8 દિવસ સુધી, જે તમે કહો છો કે અલગ રીતે પૂજા કરતા હોઈએ છે, તો આ પર્વ વિશે અમને થોડી વાત કહેશો?
હા હા, જરૂરથી જરૂરથી. જો પર્યુષણ છે ને એ જે શબ્દ છે ને એનો જ પોતાનો અર્થ છે. પર્યુષણ એટલે કે પાપથી તમે પાછા ફરો અને તમારા આત્માની અંદર ઉતરો. તો આ 8 દિવસ તમારે એવી પ્રેક્ટિસ કરવાની છે કે તમે તમારી સાથે રહો, તમારી જાત સાથે રહો, તમારા આત્મા સાથે રહો. અને તમે જે આપણે પોતાને જે હું પણું છે ને કે ભાઈ હું કંઈક છું, મારું આમ છે, એ બધું ભૂલી અને તમે પોતે જ એક આત્મા છો અને એમાં જ નિજાનંદ આનંદ રહેલો છે તમારા માટે. તો આ એવી બધી ક્રિયાઓ છે કે એ તમે 8 દિવસ કરો. એ 8 દિવસ તમે પ્રેક્ટિસ કરી હશે તો 9મા દિવસે, 10મા દિવસે કે 20મા 25મા દિવસે પણ તમને એ કંઈક કરવાની ઈચ્છા થશે. તો આ 8 દિવસ છે એ નાનકડી પ્રેક્ટિસ છે.
હમ
ઘણા લોકોને એવું થાય કે તમે 8 જ દિવસ આ બધી વસ્તુ કરો છો, બાકીના તો દિવસ છે એમાં તો કશું કંઈ કરતા નથી હોતા. પણ એ આપણી ભૂલ છે કે ભગવાને એવું કીધું છે કે તમે આ 8 દિવસ, આમ તો ચોમાસાની શરૂઆત થાય ત્યારથી જ ધીમે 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 એની પ્રેક્ટિસ અને શરૂઆત થઈ જતી હોય છે કે ભાઈ ચોમાસું શરૂ થાય, ગુરુજીની ઉપાશ્રયમાં પધરામણી થાય એટલે એની સાથે સાથે વ્યાખ્યાન છે કે તપશ્ચર્યા છે કે એ બધું જ શરૂ થતું હોય છે. એમાં તમે જો ભાગ ન લીધો હોય કે એમાં પણ જો તમે ઇન્વોલ્વ ન થયા હોય એ 1.5 મહિના દરમિયાન, કઈ વાંધો નહીં, તમે આ 8 દિવસ કરો.
હમ
હજી પણ ભગવાન આગળ વધે છે કે તમે આ 8 દિવસ પણ નથી કરી શકતા તો પણ કંઈ વાંધો નહીં. છેલ્લો જે સંવત્સરીનો દિવસ આવશે કે જે ક્ષમાપનાનો દિવસ જે કહેવાતો હોય, કે તમે વર્ષમાં એક દિવસ કરો.
જી
એક દિવસ તો તમે એટલો ટાઈમ આપી જ શકો છો કે તમે તમારી જાત સાથે રહો. તો એ જે પ્રેક્ટિસ છે એ તમને આગળ જતા ક્યાંક ને ક્યાંક ભગવાન સાથેનું કનેક્શન કહેવાય કે આધ્યાત્મિકતા જે કહેવાય ક્યાંક લઈ જાય છે આપણે.
જી, બિલકુલ. અને મેં એવું સાંભળ્યું છે કે આ જે 8 દિવસ છે ત્યારે જમવામાં, ખાવા પીવામાં પણ ઘણા બધા રિસ્ટ્રિક્શન હોય છે.
હા, જો જમવામાં એવું છે કે ઘણા લોકોને એવું થાય કે પર્યુષણમાં તમે શું ખાઓ એમ, તમે શાકભાજી ન ખાઓ, તમે ડ્રાયફ્રૂટ ન ખાઓ, ઘણા લોકો તો ફ્રૂટ પણ ન ખાઓ તમે.
હમ.
ઘણા લોકો એવા છે કે જે કઠોળ પણ નથી ખાતા, ફક્ત દાળનો જ ઉપયોગ કરે છે અને લોટનો જ ઉપયોગ કરે છે.
ઓહો. હમ.
તો તમે શું બનાવો? પણ હું જો તમને વાત કરું ને તો પર્યુષણની એટલી બધી ઢગલાબંધ વાનગીઓ છે ને કે તમને એવું ક્યાંય ફીલ પણ ના આવે કે તમે આ બધી વસ્તુ મૂકી દીધી છે.
હમ.
અને એ વસ્તુમાંથી અને એ વાનગીમાંથી પણ એવો સરસ સ્વાદ મળે છે. એવી જ આજે આપણે એક અવનવી વાનગી લઈને આવ્યા છીએ.
જી, બિલકુલ. તો આજે પર્યુષણ સ્પેશિયલ આપણે કઈ રેસિપી શીખવશું?
જો આજે આપણે પાત્રા શીખવાડવાના છીએ.
પણ હમણાં તો તમે કહ્યું કે આપણે ક્યાંય લીલા શાકભાજીનો ઉપયોગ નથી કરવાનો, તો પાત્રા કઈ રીતે બનશે?
બહુ જ સાચી વાત કરી તે. મને હતું જ કે આ ક્વેશ્ચન તને આવશે જ, કારણ કે પાત્રા જ્યારે પણ આપણે બનાવીએ ત્યારે આપણે પત્તરવેલિયાના પાનમાંથી બનાવતા હોઈએ.
જી. હમ.
તો આજે આપણે પત્તરવેલિયાના પાનનો તો ઉપયોગ પર્યુષણમાં નથી કરી શકવાના, એના બદલે આપણે રોટલીના પાત્રા બનાવીશું.
અરે વાહ, રોટલીના પાત્રા.
યસ, અને એમાંય જો જ્યારે પણ પર્યુષણ ચાલતા હોય ત્યારે સવારના મેં કહ્યું એમ સવારના પૂજા કરવા જઈએ, વ્યાખ્યાનમાં તમે જઈને આવ્યા, એના પછી બપોરના પણ વ્યાખ્યાન હોય છે, એટલે તમે આવો 11-12 વાગે આવો, આવીને ફટાફટ જમવાનું કરી અને પાછા વળી બપોરના 2-2:30 વાગે તમે પાછા વ્યાખ્યાનમાં જાઓ, ત્યાંથી 5 વાગે આવો, 5 વાગે આવી થોડુંક જમવાનું કરો અને એની સાથે જમી અને ચોવિહાર કરી લેવાના હોય અને પાછા પ્રતિક્રમણ કરવા જાઓ.
હમ.
એટલે ત્યારે સવારના પણ ઘણા બધા લોકો તપશ્ચર્યા પણ કરતા હોય છે, એકાસણું કરે, બેઆસણા કરતા હોય છે અથવા ઉપવાસ કરતા હોય છે, જેની જેવી શક્તિ એવું બધું કરતા હોય છે.
જી.
પણ જે ન કરતા હોય એને તો બે ટાઈમ જમવાનું જોઈતું જ હોય છે.
હમ.
અને જમવામાં પણ એવું છે કે તમે જે ચોવિહાર કરો એટલે કે સૂર્યાસ્ત થાય એ પહેલા જમી લેવાનું, અને નવકારસી કરે એટલે કે સૂર્ય ઉગે એના પહેલા આપણે કંઈ જ લેવાનું નહીં, સૂર્યોદય થાય પછી જ, એના પણ 1 કલાક પછી તમે વાપરી શકો છો.
જી. જી.
તો આ બધા નિયમ તો બેઝિકલી કંઈ ન કરતા હોય ને એ પણ પાળતા હોય છે. એટલે સાંજ માટે તમારો જમવાનો ટાઈમ અને રસોઈ બનાવવાનો ટાઈમ બહુ લિમિટેડ હોય, એટલે એમાં એવી વાનગીની પસંદગી કરવી પડે કે જે એકદમ ક્વિક હોય, ફટાફટ થઈ જાય અને બધાને ભાવી જાય.
હમ.
જી.
તો આ રોટલીના પાત્રા છે એવી જ વાનગી છે. હવે સપોઝ કે આપણે બપોરના રોટલી બનાવી અને એ રોટલી વધી છે તો પણ તમે એમાંથી પાત્રા બનાવી શકો છો.
અચ્છા.
તો એના માટે આપણે 8થી 10 નંગ રોટલી જોઈશે, અથવા તમે સવારના જ થોડી રોટલી વધારે બનાવી લો તો પણ ચાલે, અને વધી પડી હોય તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો.
હમ.
હવે એની સાથેની બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ, જેમાં આપણે અડધો કપ ચણાનો લોટ લઈશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું, 2 ટીસ્પૂન તેલ લઈશું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન ખાંડ. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો, 2 ટેબલ સ્પૂન ગરમ કરેલું દહીં.
તો સુરભીબેન, આપણે દહીંને ગરમ શા માટે કરીએ છીએ?
જો હવે એમાં પણ એવું છે કે જ્યારે દહીંનો ઉપયોગ તમે કોઈ પણ એવા કઠોળ સાથે કરો છો જેના બે ફાડિયા થઈ શકે.
હમ.
અત્યારે આપણે ચણાનો લોટ લઈ રહ્યા છીએ, એ ચણાની દાળમાંથી બને છે, એટલે ચણા છે એના બે ફાડિયા કરો તો ચણાની દાળ તૈયાર થતી હોય છે.
હમ.
એવી રીતે મગ છે એના બે ફાડિયા કરો તો એમાંથી મગની દાળ, મગની મોગર દાળ એ બને છે. તો આવા જે પણ કઠોળ છે કે જેના ફાડિયા કરીએ અને એમાં જ્યારે તમે દહીં એડ કરો ને તો બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે.
હમ.
તો જૈન ધર્મ પ્રમાણે તમે નાનામાં નાના જીવની રક્ષા કરી રહ્યા છો, એટલે તમે બેઝ છે એટલે કે દહીં જ તમે ગરમ કરીને, દહીંમાં જ પોતાનામાં બેક્ટેરિયા હોય છે ને, એટલે દહીં જ્યારે કોઈ પણ કઠોળ આવી રીતે કઠોળ સાથે જ્યારે એને એડ કરવામાં આવે ને ત્યારે એ જે બેક્ટેરિયા છે એ વધારે એક્ટિવ થાય છે અને ડબલ ત્રબલ ગણા વધવા લાગે છે.
જી. હમ.
એટલા માટે જ આપણે જ્યારે આથો નાખતા હોઈએ છીએ, કોઈ પણ જ્યારે ઢોસાનો આથો નાખીએ અથવા તો હાંડવા ઢોકળા માટે આથો નાખતા હોય ત્યારે એની અંદર જ્યારે દહીં ઉમેરીએ ત્યારે આથો આપણે જો દહીં એડ કરતા હોય તો એ આથો ઝડપ આવતો હોય છે.
સાચી વાત છે.
તો આ માટે જ્યારે આપણે દહીં છે એને ગરમ કરી લઈએ ને ત્યારે ગરમ કરવાથી એના બેક્ટેરિયા જે છે એ નાશ પામે છે અને એના કારણે એ જે ચણાના લોટ સાથે આપણે મિક્સ કરીએ તો એની ઉત્પત્તિ નથી થતી હોતી. હવે ઘણા લોકો અહીંયા એવું પણ ક્વેશ્ચન કરે છે કે તમે દહીંને ગરમ કરી લો છો તો એ બેક્ટેરિયા મરી જાય છે, તો તમે અગેન બેક્ટેરિયાને તો મારી જ નાખો છો ને.
હા.
પણ એ દહીંમાં જે બેક્ટેરિયા રહેલા છે એને જ્યારે તમે ચણાના લોટ સાથે કે કોઈ પણ દાળ કઠોળ સાથે જ્યારે એને મિક્સ કરો ને ત્યારે એની જે ઉત્પત્તિ થાય છે ને એ અનેક ગણી થાય છે.
ઓ.
તો માટે આપણે અત્યારે દહીંને ગરમ કરી લેતા હોઈએ છીએ.
હમ.
હવે આની અંદર તમારે ખટાશમાં જો એડ કરવું હોય તો તમે 1 કે 2 ચમચી આમલીનું પાણી પણ એડ કરી શકો છો, કે તમને એવું થાય કે મારે દહીં નથી એડ કરવું તો એના બદલે તમે 2 ચમચી આમલીનો પલ્પ પણ એડ કરી શકો છો.
જી.
લીંબુ પણ નથી વાપરતા હોતા એટલે આમલીનો પલ્પ લઈએ છીએ આપણે.
ચપટી સોડા અને મીઠું. હવે એના સિવાય વઘાર કરવા માટે આપણે જોઈશે તેલ, લગભગ 2 ટેબલ સ્પૂન તેલ લઈશું, 2 ટીસ્પૂન રાઈ લઈશું, સાથે તલ લેવાના છે, 2 ટીસ્પૂન તલ લઈશું. આ તલ છે એ પણ ઓસવેલા લેવાના છે. સાથે 2 સૂકા લાલ મરચાં લઈશું. આ રીતે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે.
જી.
હવે આપણે સૌથી પહેલા રોટલી તો આપણી પાસે તૈયાર છે, એટલે કે આપણા પાસે પતરવેલિયાના પાન જેને કહેતા હોઈએ છીએ આપણી પાસે તૈયાર છે રોટલીના સ્વરૂપે.
હમ. જી.
હવે એની ઉપર લગાવવાનું જે આપણે મિશ્રણ છે, ચણાના લોટનું જે આપણે મિશ્રણ તૈયાર કરતા હોઈએ છે એ આપણે તૈયાર કરવાનું છે. તો હવે એક બાઉલમાં આપણે ચણાનો લોટ લેવાનો છે, એની અંદર લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર, હિંગ, ખાંડ અથવા ગોળ તમને જે પણ ગમે એ લઈ શકો છો, ગરમ મસાલો અને દહીં, એના સિવાય આમલીનું પાણી, આ બેમાંથી કંઈ પણ તમે લઈ શકો છો. અને મીઠું ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે, એટલે કે મીડિયમ ઘટ્ટ ખીરું તૈયાર કરવાનું છે. મીડિયમ ઘટ્ટ ખીરું તૈયાર કરવાથી એ રોટલી પર સારી રીતે સ્પ્રેડ થઈ શકશે. બહુ ઢીલું પણ ન હોવું જોઈએ અને એકદમ વધારે ઘટ્ટ પણ ન હોવું જોઈએ.
હમ.
હવે એની અંદર આપણે ચપટી સોડા એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે રોટલી તૈયાર કરી હતી એને એક પાટલા ઉપર મૂકી દેવાની છે અને એના ઉપર આપણે આ જે મિશ્રણ તૈયાર કર્યું ચણાના લોટવાળું એને પાથરી દેવાનું છે.
હમ.
એના ઉપર બીજી રોટલી મૂકી ફરીથી એ મિશ્રણ પાથરી લેવાનું છે. એના ઉપર ત્રીજી રોટલી મૂકવાની છે અને હવે જે મિશ્રણ પાથરીશું એ થોડું ઓછા પ્રમાણમાં પાથરી અને એનો રોલ વાળી લેવાનો છે.
હમ.
રોલ વાળી અને ઉપરથી પણ થોડું મિશ્રણ આપણે લગાવી લેવાનું છે. બ્રશથી લગાવી અને એને સ્ટીમરમાં મૂકી દેવાનું છે, સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે. આવી રીતે ત્રણ ત્રણ રોટલીના આપણે 3થી 4 રોલ આપણે તૈયાર કરી લઈશું અને જે સ્ટીમર છે એમાં બાફવા માટે મૂકી દેવાના છે.
જી.
એટલે જ્યારે આપણે આ પ્રોસેસ કરતા હોય ત્યારે સ્ટીમરનું જે પાણી છે એને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે.
હમ.
એટલે એની અંદર આપણે મૂકી દેવાના છે અને એને લગભગ 10થી 12 મિનિટ માટે બફાવા દેવાના છે. બફાઈ જાય પછી એને બહાર લઈ અને જેમ આપણે થોડા ઠંડા થવા દેવાના છે. ઠંડા પડે એટલે જેમ આપણે પાતરાના રાઉન્ડ પીસ કરીએ એવી જ રીતે એના પીસ કરી લેવાના છે.
જી.
આનું ટેક્સચર અને ટેસ્ટ એટલો સરસ આવશે ને કે તમે આની અંદર પાંદડાનો યુઝ જ નથી કર્યો ને એવો ખબર જ નહીં પડે તમને.
અચ્છા.
અને સરસ રીતે આવી રીતે તૈયાર થઈ ગયા. આ પ્રોસેસ તમે તમારી પાસે સવારના ટાઈમમાં વધારે ટાઈમ હોય, થોડો વધારે ટાઈમ હોય ને તમે સવારના પણ આ કરીને મૂકી દો ને તો સાંજના જસ્ટ ખાલી વઘારીને તમે સર્વ કરી શકો છો.
હમ.
ને હવે એનો વઘાર તૈયાર કરી લેવાનો છે. તો એક કડાઈમાં આપણે તેલ લેવાનું છે, એમાં રાઈ અને તલનો અને આખા લાલ મરચાંનો વઘાર તૈયાર કરી અને એની અંદર આપણે તૈયાર કરેલા જે પાતરા છે એ એડ કરી દેવાના છે અને એને મિક્સ કરી લેવાના છે. લુકમાં એકદમ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે અને એકદમ ફટાફટ તૈયાર પણ થઈ જાય છે.
અરે વાહ સુરભીબેન, તમે જે રીતે રોટલીના પાતરાની રેસીપી કહી છે, આમાં એવું છે કે જે પત્તરવેલીના પાન છે એ બારેમાસ આપણને નથી મળતા હોતા, ઇઝીલી અવેલેબલ નથી, અને ક્યારેક એમ અમસ્તા જ્યારે પાતરા ખાવાની ઈચ્છા થતી હોય ત્યારે પણ આ રોટલીના પાતરા તો ચોક્કસથી બનાવી શકાય.
સાચી વાત. ચોક્કસ બનાવી શકાય.
જી, તો પર્યુષણ પર્વમાં જ્યારે બહુ બધા રિસ્ટ્રિક્શન છે, તમે જ્યારે લીલા શાકભાજી નથી ખાતા, ત્યારે એ સમયે જો આપને એક નવી વેરાયટી જોઈએ છીએ તો આ રોટલીના પાતરા એકદમ જ બેસ્ટ છે, ડિલિશિયસ છે અને આપે ચોક્કસથી ટ્રાય કરવા જોઈએ.
યસ, એકદમ સરસ લાગે છે. અને ઘણી વખત તમે કીધું એ પ્રમાણે કે પાતરા હાજર નથી અને પાતરા ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, પાંદડા હાજર નથી, તો આવી રીતે તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો. અથવા તો ઘણીવાર એવું થાય કે ચલો આજે રોટલી વધી પડી છે તો એનું શું કરવાનું?
યસ.
જનરલી રોટલી વઘારી લેતા હોય છે, પણ એના બદલે જો આવા પાતરા બનાવશો ને, હજી પણ વધારે કે આ પાતરા જે બન્યા ને આપણે જે રોલ કરીને બનાવી રાખ્યા, એ જ પાતરાને તમે ફ્રાય કરીને લાંબો ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકો છો.
હમ. બિલકુલ. તો બહુ સરસ મજાની રેસીપી જે છે આ આપે આજે શીખવી છે. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે રોટલીના પાત્રાની રેસીપી શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, ભાવનાબેન શાહને. કેમ છો ભાવનાબેન?
બસ એકદમ ફાઇન ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ મજામાં ભાવનાબેન. સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you so much.
Bhavnaben, Paryushan પર્વ બસ આજથી જ શરૂ થયું. આ પર્યુષણ પર્વના 8 દિવસ દરમિયાન કઈ વસ્તુ લેવી જોઈએ, તો એવા આજે આપણે સ્પેશિયલ એપિસોડ કરી રહ્યા છીએ. તો આજના કાર્યક્રમમાં આપ આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
હા ભૂમિબેન, એ સાચી વાત છે. એકચ્યુઅલી પર્યુષણમાં આ બધા પ્રોબ્લેમ, બપોરે તો કંઈ જ વાંધો નથી આવતો, આપણે વેરિએશનમાં કઠોળ બધા કરી લેતા હોઈએ છીએ, પણ સાંજના શું કરવું ને એ કાયમ આપણને પ્રશ્ન સતાવતો હોય છે કે સાંજે કંઈક આપણે એવું કંઈક એવું ઇઝી બી બની જાય અને થોડુંક આપણને એમ થાય કે હેલ્ધી વેરિએશન હોય અને ઘરના ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બની જાય. તો મેં આજે એટલા માટે હેલ્ધી પીઝા કર્યા છે. કે હા, કે જે આપણે એમ થાય કે ફટાફટ ખાઈને જલ્દી બની જાય, કારણ કે પછી બધે જવા કરવાનું હોય, આપણે બધા ધાર્મિક કાર્યો શરૂ થઈ જતા હોય.
અરે વાહ! જી.
હા, તો આપણે આજે હેલ્ધી પીઝા બનાવશું. એટલે મીન્સ એ રેસીપી બતાવીશ હું આપને કે જે જલ્દી બની જાય અને પાછી ટેસ્ટી બી હોય એમ.
અરે વાહ! જી. ઓકે, તો આ હેલ્ધી પીઝા બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા હા.
હા, અત્યારે મેં મગની આપણે જે ફોતરાવાળી દાળ હોય ને એ લીધેલી છે કે એ દાળને મેં આપણે 2 કે 3 કલાક પલાળી દઈએ, ધોઈને સરસ રીતે પલાળી દેવાની અને પછી મિક્સચરમાં ક્રશ કરી લઈએ.
જી.
એકદમ બારીક પીસી લેવાની, દરદરી કે એવી નહીં, એકદમ લીસી જ પેસ્ટ કરી નાખવાની.
હમ હમ.
અને આપણે એમાં બધા સ્પાઈસીસ એડ કરીશું કે જેના કારણે ટેસ્ટી બને.
જી.
હવે એમાં આપણે મરચાં ખાતા હોય, જે લોકો ના ખાતા હોય તો ના નાખી શકે, પણ થોડાક લીલા મરચાં બે ત્રણ, તીખાસ જેવું મરચું હોય ને તો એનો સ્વાદ સરસ આવે, એટલે એ આપણે પીસતી વખતે જ નાખી દઈશું.
હમ
બે ત્રણ મરચાં છે લીલા મરચાં, એને નાખી દઈશું. પછી એમાં આપણે થોડો લીંબુનો રસ ચડિયાતો નાખીશું અને થોડુંક એને બેલેન્સ કરવા જો ખાંડ તમને ગમતી હોય તો એ આપણે નાખી શકાય, અને મીઠું. બસ આટલા જ કંઈ ઇન્ગ્રેડિયન્ટ્સ છે કે જે આપણા ઘરમાં અવેલેબલ હોય, એ બધા જ પીસતી વખતે આપણે તેમાં નાખી દઈશું, એટલે એકદમ આપણી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. અને એની કન્સિસ્ટન્સી આપણે જે ઢોકળાનું બેટર હોય એ રીતની આપણે બનાવીશું.
હમ. જી.
પછી અથવા તો આપણે લીંબુનો રસ ના કરો તો કોઈ ખાટું દહીં વાપરતા હોય તો એ બી નાખી શકાય, પણ એ પ્રોબ્લેમ થાય કે ગરમ કરવું ને એ બધું રે.
જી.
હા, તો આપણને આ લીંબુનો રસ પ્રોપર લાગે અત્યારે. પછી એ આપણે થઈ ગયું તો આપણે જેમ વરાળે બાફીએ છીએ ડીશમાં ઢોકળાઓ જેમ બાફીએ છીએ એ જ રીતે ગ્રીસ કરી થાળીને અને એમાં જે આપણે બેટર રેડી કર્યું છે એને આપણે પોર કરીશું અને 10 મિનિટ માટે થઈને વરાળે એને બાફી લઈશું. પછી જે આપણે જે થાળીમાં આપણી સરસ રીતે ચપ્પુથી જોઈ લેવાનું કે પ્રોપર ચડી ગયું છે, એટલે જો એમ લાગે કે ચડી ગયું છે તો પછી બંધ કરી ગેસ બંધ કરી દેવાનો અને તેને આપણે 5એક મિનિટ રેસ્ટ આપીને ઠંડુ થવા દેવું. હવે એ થઈ ગયું ઠંડુ તો પછી આપણે આખી આખી થાળી છે ને એને જ ઉલટી કરી દેવાની છે. એટલે શું થાય કે આપણે પેલું પીઝા કરવા છે, એટલે આપણે એને પીઝા શેપમાં કટ કરવા માટે થઈને આખી થાળી જ લઈ લેવાની, કોઈ પીસીસ નહીં કરવાના.
હમ
પછી આપણે એને પ્રોપર પીઝા શેપમાં એક ઊંધી થાળી પર લઈ લ્યો તમે, એટલે પ્રોપર તમારો એ શેપમાં રહે આપણી પાસે.
હમ.
અને તમે પછી એને પ્રોપર પીઝા શેપમાં કટ કરવાના, એટલે આરામથી થઈ જશે. અને આમાં કોઈ સોડા નહીં આવે, કારણ કે ફોતરાવાળી દાળ છે ને તો એ પોતે જ એટલી સરસ એની કન્સિસ્ટન્સી હોય છે, તો સોફ્ટ તો એમ બી થશે, પ્રોપર સોફ્ટ બનશે.
જી.
અને પાછા એ તમે જે શેપમાં પીઝા શેપમાં લઈ લીધું હોય એટલે પછી તમારે એના પર પ્રોપર વઘાર કરવાનો રહેશે. એટલે જે આપણે વઘાર કરીએ ને તો એમાં સરખું તેલ મૂકી અને રાઈને એકદમ તતડાવવાની અને પછી ઉપર તલ સરખા નાખીને તલ ફૂટી જાય એટલે જે આપણે પીઝા શેપમાં જે બધા પીસીસ કટ કર્યા છે એના પર આપણે પોર કરી દઈશું બસ. અને પછી ગ્રીન ચટણી ને જો કેચઅપ ખાતા હોય તો એ એની સાથે બહુ જ ટેસ્ટી લાગે છે.
અને આ તો થઈ, પણ આની સાથે સાથે તમે મતલબ યલો જે પીળી મગની દાળ આવે છે, મોગર દાળ જે કહીએ છીએ, તો હા, એ બી ફાઇન લાગે.
જી
અને બાકી રવો ખાતા હોય, પણ એકચુઅલી રવો નથી ખાતા ઘણા લોકો, તો આ બે વેરિએશન એના માટે બેસ્ટ રહેશે, કારણ કે અને શેપ આ રીતે હોય છે અને ટેસ્ટી પણ એટલું જ હોય છે. તો તમને ખાવામાં બી સારું લાગશે અને ઇઝી બની જાય છે અને લગભગ બધાને ભાવશે, I think.
જી.
તો આપણે આ આપણા હેલ્ધી હેલ્ધી પીઝા છે તો એ આ રીતે રેડી થઈ જશે અને એકદમ સરસ રેસીપી બની જશે.
અરે વાહ! જી, આપે બહુ સાચી વાત કરી કે ભાઈ દરરોજ કંઈક ને કંઈક અલગ અલગ બનાવવાનું હોય ત્યારે આ પ્રશ્ન વધારે રહેતો હોય છે. પણ આ સરસ મજાના દાળનો ઉપયોગ કરી અને એટલા મસ્ત મજાના હેલ્ધી પીઝા આપે બનાવ્યા છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને પણ આ પીઝાની રેસીપી બહુ જ પસંદ આવશે.
હા, સાચી વાત છે. I hope.
જી. અને બીજી રેસીપી આપણે કઈ શીખવશું?
હા, અને હવે આપણે બીજી રેસીપી પણ આ જ રીતે કે જે સાંજનો પ્રોબ્લેમ છે એ થોડો આપણા માટે સોલ્વ થઈ જાય. આપણે એ રીતે એક સ્પાઈસી ટાકોસ કરીને રેસીપી લઈએ છીએ કે જે આપણે ઘરના ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ આપણને ડીશ બનાવી શકીએ, આપણે પ્રિપેર કરી શકીએ પ્રોપર અને ઇઝી બનાવી શકીએ.
અચ્છા, તો આ ટાકોસ બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે?
તો હા, હવે સૌથી પહેલા તો આપણે ટાકોઝ રેડી કરવાના. તો એના માટે બહુ જ ઇઝી છે કે જે આપણે ઘઉંનો લોટ હોય એમાં થોડુંક મીઠું અને જીરું અને થોડુંક તેલનું મોણ નાખી અને આપણે તો પહેલાં એની કણક તૈયાર કરવી પડશે કે જે આપણે ટાકોઝ એના જે સેલ કરવા પડે ને રેડી, એ આપણને એમાંથી મળી રહે.
જી.
હવે એ જે આપણે કણક પરાઠા જેવી બાંધી લીધી તો એની એકદમ મોટી રોટલી વણી અને પછી આપણી પાસે કોઈ બી એવું રાઉન્ડ કટર હોય કે કાંઈ નહીં તો પછી આપણી પાસે જે ઢાંકણ હોય તો એ બી પાડી અને એકદમ રાઉન્ડ શેપના બધા એક સરખા ટાકોસ રેડી કરવાના. અને એને આપણે કાચી પાકી લોટ તવા પર મૂકી દેવાનું અને ગેસ પર તવો મૂકીને કાચી પાકા રેડી કરી અને બસ એ પ્લેન જ રાખી દેવાના. એટલે એ આપણા જે ટાકોઝના સેલ છે એ રેડી થઈ જશે. હવે એના વચ્ચે જે આપણે સ્પાઇસી ફિલિંગ કરવું છે, તો જે સ્પાઇસી ફિલિંગ કરવા માટે થઈને અત્યારે તો કાચા કેળા બી સરસ આવતા હોય છે અને લગભગ બધાના ઘરમાં કાચું કેળું તો અવેલેબલ હશે જ. તો આપણે એક કાચું કેળું લઈ અને એને વરાળથી બાફી લેવાનું અને પછી એની છાલ કાઢી અને તમે એને પ્રોપર મેશ કરી દેવાનું. એટલે જે મેશ કરેલું છે એની અંદર આપણા બધા જ સ્ટફિંગ, મતલબ આપણને જે કંઈ બી સ્પાઇસીસ ભાવતા હોય એ બધા નાખવાના.
હમ.
જેમ કે લીલું મરચું છે તો એ તમે ઝીણું ઝીણું સમારીને અંદર નાખી શકવાનું. પછી ગરમ મસાલો છે, પછી આપણા લાલ મરચું પાવડર, પછી આમાં આપણે આમચૂર પાવડર યુઝ કરતા હોય તો એ નાખવાનું, અથવા તો તમે એની જગ્યાએ લીંબુનો રસ ને એ બી એડ કરી શકો. અને ગરમ મસાલો ને એ બધું થોડુંક ચડિયાતું નાખવાનું અને મીઠું. એટલે એ પ્રોપર શું થઈ ગયું આપણું, વચ્ચે જે આપણે ટાકોસની વચ્ચે જે સ્ટફિંગ કરવું છે ને એના માટે આ સ્ટફિંગ રેડી થઈ ગયું આપણું.
હવે એ જે સ્ટફિંગને સાઈડ પર રાખી દેવાનું અને જે પેલા આપણે ટાકોસને રેડી કર્યા છે કે જે રોટલી જ આપણે એકચ્યુઅલી તો આપણે રોટલીનો જ યુઝ કર્યો છે, કારણ કે મેંદો ને બધું બધા અવોઇડ કરતા હોય છે, એટલે આપણે ઘઉંના લોટના જે ટાકોસ રેડી કર્યા છે એને લઈ લેવાના અને એ જે આપણે કાચા પાકા શેકીને રાખ્યા છે એટલે એક એક લેવાનું. એને આપણે પેલા તવી ગરમ મૂકવાની કે જે ગરમ તવી થઈ જાય ને એના પર આપણે આ જે ટાકોસ પેલા કર્યા છે એટલે નીચે જ લઈ લેવાના, એક પ્લેટ લેવાની, એના પર ટાકોસ લેવાના, એના પર આપણી પાસે જે ગ્રીન ચટણી કે જે આપણે સિંગ મરચાની ચટણી કરતા હોઈએ છીએ એ પેલા સૌથી પહેલા તો એ સ્પ્રેડ કરવાની.
જી. હમ. હમ. હમ.
ટાકોસના જે લીધા છે સેલ એના પર સૌથી પહેલા ચટણી લગાડવાની અને જો કેચઅપ બધા ન ખાતા હોય તો એ અવોઇડ કરવાનો, પણ જો ખાતા હોય તો પછી કેચઅપ લગાવવાનો.
હમ. હમ.
અને પછી જે આપણે કાચા કેળાનું જે સ્ટફિંગ કર્યું છે, એકદમ જે સ્પાઈસી બનાવ્યું છે, એ વચ્ચે થોડુંક એકદમ થોડોક રોલ જેવો લઈ હાથ હાથ વડે રોલ કરી નાખવાનો અને એ વચ્ચે મૂકી દેવાનું ટાકોસની વચ્ચે.
હમ.
અને પછી જે ટાકોસનો સેલ છે ને એને વચ્ચેથી ફોલ્ડ કરી દેવાનું.
હમ.
એ વચ્ચેથી ફોલ્ડ થઈ જાય અને સેજ હાથેથી પ્રેસ કરશો ને એટલે એકદમ સરસ વચ્ચે સ્ટફિંગ પ્રેસ થઈ જશે.
હમ.
અને પછી આપણે ઘી મૂકીને પ્રોપર તવા પર એકદમ ધીમી આંચે તવા પર લોઢી પર જ શેકવાનું છે પ્રોપર, પણ બે સાઈડ ઘી લગાવી અને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને પ્રોપર સાતળીશું પ્રોપર. એટલે જે એવી જ રીતે ત્રણ ચાર આપણા જે ટાકોસ જે બનાવેલા છે એ બધા જ આપણે વચ્ચે ફિલિંગ ભરી અને આ રીતે તમે સ્ટફિંગ કરી અને પ્રોપર ટાકોસની વચ્ચે સ્ટફિંગ ભરીને શેકી લેશું તો એકદમ જ સરસ ટેસ્ટી ને થશે. પ્લસ તમે તમારા ઘરમાં જે કંઈ આગળ મતલબ પ્લસ માઇનસ કરવું હોય એ બી કરી શકો. આમાં વચ્ચે તમે મગની દાળનું સ્ટફિંગ કરીને એ બી ભરી શકો, પણ કાચા કેળાનું થોડુંક સ્પાઈસી ને એમ ટેસ્ટી લાગે છે. અને એક જ બાઈટ તમે લ્યો, બીજી કોઈ જ વસ્તુની જરૂર ના પડે. એક પ્લેટમાં એક વસ્તુ આપી દીધી તમે તો બીજી કોઈ વસ્તુની જરૂર નથી રહેતી, કારણ કે એટલા સ્પાઈસી અને ટેસ્ટી લાગે છે. પ્લસ ઇઝી તો છે જ આ.
હમ.
બરાબર, એટલે આ રીતે આપણા સ્પાઈસી ટાકોસ રેડી થઈ જશે અને એકદમ ફાઇન રેસીપી છે, એટલે આપણે હોપ રાખીએ કે બધા વ્યુઅર્સને આ ગમશે અને ચોક્કસથી બનાવશે.
જી ભાવનાબેન, બહુ જ સરસ મજાની ટેસ્ટી અને હેલ્ધી એવી રેસીપી આજે આપે શીખવી છે. એક છે હેલ્ધી પીઝા અને બીજા છે મસ્ત મજાના ટાકોઝ. ઇનોવેટિવ રેસીપી છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓ આ પર્યુષણ પર્વ દરમિયાન જ્યારે વિચારતા હોય કે ભાઈ સાંજે કઈ રેસીપી બનાવવાની છે, તો આ બંને રેસીપી એમાં ટ્રાય કરી શકે છે અને બહુ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે.
હા, રાઈટ. અને બધા ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સથી બનેલી છે.
જી. હા, બિલકુલ.
હા.
તો ભાવનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે આટલી સરસ મજાની બંને રેસીપી શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. તમે પણ મને આટલી સરસ ઓપોર્ચ્યુનિટી આપી તે બદલ આપનો બી ખૂબ ખૂબ આભાર.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં પર્યુષણમાં લઈ શકાય તેવી રેસિપીઝ આપને શીખવી છે. કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના રોટલીના પાત્રા અને સાથે સાથે આજના ગેસ્ટ ભાવનાબેને પણ આપણી સાથે સરસ મજાની બંને રેસિપી શેર કરી છે, હેલ્ધી પીઝા અને સ્પાઇસી ટાકોઝ. આ રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.